એ તમને કહું છું, તમે મારા મમ્મીને કેમ રોકાવા ના પાડી? મારા હામું ડોરા કાઢતા હતા તી. મારા મમ્મી ન રોકાઈ હગે? તમારા મમ્મી એટલો ટાઈમ થયા રહ્યા, કોઈ દી મેં કંઈ કીધું તો હું છોકરીના મા બાપ ન રહી હગે અહીંયા 2 દિવસ મજા ન હોય તો? કેવા તમે રાડું નાખવા માંડ્યા ને બોલવા માંડ્યા. મમ્મી નતા એટલે હું ન બોલી, બિચારા બહાર નીકળી ગયા રૂમની. એવી રીતે તમે એને બોલાવ્યા, એમ ન કરાય સંદીપ, બધાયને હરખું જ રખાય. તમારા મા બાપે ઈ ને મારા મા બાપે ઈ, આટલું તો સમજો તમે. અમે કેમ હાચવીએ તો તમે ન હાચવી શકો મારા મા બાપને 2 દિવસ?
મેં ક્યાં તાર મમ્મીને રોકાવા ના પાડી? તું બોલે હે, હું તો કંઈ નથી બોલ્યો. મેં તો તાર ખાલી સામું જોયું. મેં તો એમ કીધું કે કામવાળી રખવી દઉં, તને એમાં દુઃખ લાગી ગયું. હું કંઈ બોલ્યો નથી તાર મમ્મીને. લે, તું કે કે મારી મમ્મીને બોલ્યા, હું તો કંઈ નથી બોલ્યો. તને એવું લાગે હે મગજથી, તને એવું ઘૂસી ગયું મગજમાં કે હું બોલ્યો બોલ્યો, તને તો એવું લાગ્યા જ રાખે.
મારી મમ્મી કંઈ 2 દી રોકાઈ જાત તો કે તમારા ઘરમાં કંઈ ખાઈ ન જાત વાતું કરતા. હા, તમને એવું બધું ઓલું કેમ થાય છે કે મારા મમ્મી આવ્યા ને મારા ભાભી આવ્યા ને મારા ભાઈ આવ્યો તો તમને કેમ નથી ગમતું? મને તો તમને તમારા ભાઈ ભાભીને એટલા મહિના રોકાણા, 9 મહિના, કોઈ દી મેં કંઈ કીધું? મને એવી ખીચ ચડે તમારા ઉપર, બિચારા બધા બહાર નીકળી ગયા. એમ ન કરાય સંદીપ, તમે હાવ કેવા છો? હાલો મમ્મી, આવજો, ધ્યાન રાખજો અને પાછું છે ને આંટો મારજો, એવું ન રાખતા, તમારું જ ઘર છે હો મમ્મી. હો ને, તમે કેમ બહાર નીકળી ગયા ફટાફટ? કાંઈ દુઃખ લાગ્યું મમ્મી? એવું કંઈ ન રાખતા હો. સંદીપને તો છે ને હસવાની મમ્મી ટેવ છે એટલે, હા, કંઈ તમે ઓલું ન કરતા હો ને મમ્મી.
હા હો મમ્મી, મને તો છે ને હસવાની ટેવ છે, હું તો હસતો તો. રોકાઈ જાઓ ને હજી 2 દિવસ, એમાં હું ન્યા તમે રોકાવ તો સારું ને, ગાંઠકનું સોનલને કામ ન કરવું, ટેન્શન નહીં, કામવાળી કામ કરી જાય, રસોઈ થોડી કરે, એના કરતાં તમે રોકાઈ જાઓ સારું એ કાં સોનલ?
ના રે ના, મને તો કંઈ દુઃખ લાગ્યું. કંઈ છોકરાનું થોડું મને દુઃખ લાગે હે? ના રે ના, રોકાણ મેળ ના આવે મારે. મારે જો આને શું કહેવાય, હવે જો મુહૂર્ત જોવરાવ્યું તો બેન લગ્નનું મોદી કામ આવી જાય ને, હું તને હાસી વાત કરું એટલે છે ને મને જવા દે મારી દીકરી, એને હું પાછી નિરાંતે આવી. તું મને કામ હોય તો મને એવો ને એવો તાર ફોન કરી દેવો કે મમ્મી કામ છે હો, તને કોઈ દી ના નહીં પાડું. હાચે મમ્મી, કાંઈ દુઃખ નથી લાગ્યું ને? ભાઈ જયદીપ, ભાભી, તમારે પાછું આવવાનું છે, કોઈ દી તેને ઓલું નહીં રાખવાનું કે બેનના ઘરે કેમ જાવું હો ને, આવવાનું જ તમારે.
ના ના બેન, આવ્યું જ ને, અમારું જ ઘર છે, લે કોઈનું થોડું હે, હલે આવવાનું જોઈ કા જીજાજી, સાચું કે ખોટું?
મમ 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 કાઉ મમ કાઉ મમ કાઉ. તે લાવ, તમે લાંબા પગ કરીને જ બેહી હગો, મારા જેમ પલોઠી વાળી નથી બેહી હગતા મંગુ બેન, હે?
હું તો એમ કહું કે પલોઠી વાળો ને તો કળમાં વાંધો ના આવે. લાંબા પગ કરીને બેહો તો તમને ગાંઠેકની કળ દુખતી હે. લા એમ ન બેહાય, હાવ કાં આમ બેહો? એ મને છે ને ડૉક્ટરે છે ને ના પાડી છે પલોઠી વારવાની, એટલે તો હું આમ લાંબા ટાટિયા કરી બેહું. ખોટું હું મને છે ને પલોઠી વાર્યો નહીં કે તો તમારો મણકો વધારે કહા હે કે, એટલે કે લાંબા પગ રાખો ને તો વાંધો ના આવે, એટલે હું બેહું, નકર થોડી મને કંઈ મજા આવે. હું તો હાસું કહું. એટલે તે ક્યાં ગઈ તમારી વહુ? હવે અવાજ નથી આવતો તી. શું કરે છે? રાંધે છે કે શું કરે છે? ઈ રોય એના રૂમમાં ગઈ છે હેઠે. તે ખબર નહીં હું કરતી હોય હો. એ કે આવું બા, હમણાં કપડાં હમા નમા કર લઉં. તે છોકરા બે વાહે ગયા તે તમે આવ્યા તે હું કે હારું, મારા હથવારો કે દી એની વાતો ક્યાંય નથી કરી. સિટીમાં એલા આમ રહેવાનું શું પણ છે ને ઘરમાં ને ઘરમાં રહેવું પડે. તમે ક્યાંય જાય આવી ન હગો. હું તો હાસી વાત કરું, એના કરતાં અહીં ગમે, પણ આપણે છોકરા એમ થાય દુખી થાય. હાસું કહું તા માતા નહોતું આવું તા મોટો કે હાલો નહીં કે બા મોટી પછી તમને ખબર છે હંફારી ન હગે. એકતા કેવી રહી બિચારી હા ઓલી તી આપણે બીક લાગે કે છોકરાને વળી રેઠા મૂક દે ને કંઈક થાય કરે ને તો ઉપાધિ રે. હાસું કહું ને મંગુબેન? હાચી વાત છે તમારી. મારી વહુ એવી જ છે માં, તમે જોવો ને તો ઉપડે ઉપડે. મારો દીકરો મારી કળ દુખતી હતી તો સેવા કરે, પણ આને ગમે નહીં. એમ કે તમે બાની સેવા ન કરો, બાની સેવા ન કરો. મને લે આ એક દી ભીંડાવાળો આવ્યો ને રેકડી વાળો, મને ભીંડા ખાવાનું એવું મન થયું, મન થયું શાક ખાવાનું, ગદની કરી જ ન દીધું. મેં કીધું બેન મને ભરેલ ભીંડાનું શાક કરી દે, તો કે ના રે ના, સણકો કરીને વહી ગઈ કે ભરેલ ભીંડાનું શાક આ લ્યો છે કે ખાવું હોય તો ખાજો કે ખીચડી ટોસી દેવી. મેં કીધું કંઈ વાંધો નહીં, હે આપણી મજબૂરી છે ને ત્યાં આવું બધું થાય ને આપણે પછી છોકરાઓને ન કહીએ. આપણા દીકરા આપણા જ હોય, માના જ હોય. હું તો એમ કહું ને વહુ ભલે ના આવે પણ દીકરા આપણા હોય. આ તો વહુને રાખવા હાટું મનાવવી પડે, ન કરી જ હોય. હાચી વાત છે તમારી. મારી ઈ જ છે બે વહુમાં, મારા દીકરા મારા છે હો, મારા પેટ જોઈણા મારા દીકરા એવા હારા છે. વહુને મનામણા કરે, બાકી બા બા કરે. જો બા વગર મારો સંદીપને તો મોય નહીં ગમતું હોય. એવો બા બા કરે. મારો મોટો એવો છે ને મારો ઝીણકો એવો છે. હા શું કહું તમને હું તા બા તમે આમ રેજો, બા હું કરજો. બે દી મને ન્યા મજા નથી ને પેટમાં દુખ્યું તું ને તે મારા સંદીપે તા એવું ધ્યાન રાખ્યું તું મંગુબેન, એવું ધ્યાન રાખ્યું તું. હા શું કહું માં, પણ વહુ ન ગમે, માનું ધ્યાન રાખે, માવડિયા માવડિયા એમ કર્યા રાખે. સાચી વાત છે. તે તમારા સોનલ વહુના માવતર ન્યા જ છે, ન્યા જ રહે છે? હા, ન્યા પાસે ગુડાણા. આજ આવવાના હતા, હું થયું હોય મમ્મી તો પાછો ફોન નથી કર્યો, આમાં ને આમાં હતા તી જોવો ને તી આવવાના હતા. મોટો આવ્યો નહીં હજી વાંથી વાડીએથી ન આવ્યો લે. હા તી જો પાછી વાત કરતા ભૂલી જાવ. હા તી ન્યા ન્યા રહે છે તી ન્યા ન્યા. હે હવે મા બાપને બોલાવ્યા રાખીએ, ન્યા રાખીએ, કેમ કે અમે તા છે નહીં, અમે હોય તો ના આવી હગે ને, એકલી હોય તો તા એ જલસેથી રહી હગે. એવી ત્યારની છે માં, એવી ત્યારની છે, તમે જોવો તમારી ઝીણકી વહુતા.
જય શ્રી કૃષ્ણ મંગુમાં, જય શ્રી કૃષ્ણ. આવ્યા તમે બેહવા?
હા, બેહવા આવી હું કાલને જઈ આવું, તાર બાપા કે દિન નથી મળીને, તી કાલ બેહી આવું. કેમ છે ભાઈ, મજામાં ને વાડીએ ને બધું હમું નમું થઈ ગયું ને તારે?
હો, બધું થઈ ગયું હો, આરામથી કામ થઈ ગયું બધું. મને છે ને કામ કરું ને વાડીએ તો ગમે, મને એને સિટીમાં બેહવું ન ગમે, હાસું કહું મંગુબેન.
હાસી વાત છે.
બા, ક્યાં ગઈ તમારી વહુ?
ખબર નહીં, ઓયડામાં હતી, હેઠે ગઈ. બા, આવું કપડાં હમા કલનો ઠેલો લઈ આવીને તી કે બા બધા આમાં મૂકી દઉં. તી મેં કીધું કે જા. તાતા મંગુ બેન આવ્યા ને તી મેં કીધું બેહો ને, તી અંબે વાતું કરતી હતી, તાતા તું આવ્યો. મારા દીકરા ચા પાણી પીવા તો મૂકું માં, નકો જાવો હું કરતી હોય જોઈએ જોઈએ, છોકરા ન્યા ન્યા છે જામાઈ.
એ હા હા, બચાવ.
બિચારો મોટો અહીં રહે ત્યાં ગમે નહીં, સિટીમાં ન ગમે. ન ગમે હોય કે બા હાલો ને તમે ભેગા, મેં તો કોઈ હાલ ને મારા છોકરા મોટા થઈ જાય ને એટલે બસ. સાચી વાત છે. ઝીણકી વહુને છે કઈ? ના ના, હજી તા કઈ એવું છે નહીં. હા, હવે ભગવાન દે એટલે બસ, બરાબર ને, કઈ છે નહીં અટાણે તા હો. ઓય, એવું છે કા? હા, સિટીમાં રહેતા હોય ને એને છે ને છોકરા 5-6 વર્ષે એમ કે કે આવે તો હારું, આમ ફરી હરી લે, પછી બાપા ફરવા હારવાનું છે. પેલા છોકરા જણી લેવાય, પછી દવાઈઓ કરે તોય નથી રહેતા. હે, હું તો હાસી વાત કરું. હા, તો એ નીતિ. હાલો દીદી, આવજો. સંદીપ જીજુ, આવજો. હા ને, હાલો હવે નીકળીએ મમ્મી, હવે મોડું થાય છે. હા હા ભાભી, આવજો. જયદીપ આવજે. પાછા છે ને બે ચક્કર મારવા નીકળતા હોય ને ગામમાં તો અહીં સોનલનું ઘર આડું આવતું હોય તો અવાય બેનના ઘરે હો, આવવાનું છે, આવજો હો ને.
હા તી આવજો હો બધાય, હો ને.
એ હા હા. હાલ બે, ધ્યાન રાખજે હો ને. હાલો જમાઈ રાજા, અમે જઈએ, ભૂલ ચૂક માફ કરજો. બધું થઈ ગયું, બધું હાના વાના થઈ ગયું ને છે ને શાંતિ ધીરેથી રહેવાનું તો એમ કહું ને બતાવવાનું જવાનું હોય ને જમાઈ તો છે ને બતાવી ન્યા આવ્યા હોય તો આવજો, ત્યાં જમી લેજો. કાં સોનલ, હું તો હાસી વાત કરું તો છે ને રાંધું નહીં બિચારીને, હમણાં ઠીક નથી રહેતું ને તો.
હા, એ તો જોઈએ, ફોન કર્યું મમ્મી, અમે કઈ રીતે નીકળીએ. પાછા બાપુજી અહીંયા ઘરે હોય ને એટલે એની રસોઈનું ને હોય ને એટલે પાછું અહીં લગભગ આવવું જ પડશે, એટલે જોઈએ હવે કઈ રીતે આવીએ અમે.
હા હા, બરાબર. ના ના, એ એવું હોય તો બાપુજીને લેતા આવજો, એમાં હું, ત્યાં તો ઘર છે, ખાઈ લે પી લે રહે, એમાં હું નહીં આવે. બીજું તો બીજું હું કેવું કા બેન?
હા, સાચી વાત છે મમ્મીની, આવી જાજો ને. હાલો બેન, હવે નીકળીએ, હજી અમે જાનવીને ઘરે જાહું, થોડીક વાર ન્યાય બેહ્યું, ન્યાય નથી બેઠા ને તો એને એમ થાય કે આવ્યા નથી, બરાબર ને બેન? તો ન્યાય જઈ આવીએ ને.
ના ના ભાઈ, જાવું જોઈએ. ના ના, જઈ આવો, શાંતિથી વાત કરી આવો ને લગ્નનું જે પ્રમાણે કે એ લોકો એ પ્રમાણે રાખજો, એવી ઉતાવળ ન કરતા મમ્મી હો ને, કંઈ ઓલું ન કરતા, જે એને ગમે એ પ્રમાણે રાખવા દેજો, કંઈ ટેન્શન ન લેતા તમે, બરાબર ને મમ્મી? હા હા બેન, હો હાલો આવજો, જય શ્રી કૃષ્ણ હો ને. હા હા મમ્મી, આવજો.
હાલો આવજો બેન, બનેવી આવજો.
આવજો મમ્મી. આવજે મારી દીકરી હો ને, ધ્યાન રાખજે ને છે ને ધ્યાન રાખીને કામ કરજો હો મારી દીકરી. એ હા હા મમ્મી, આવજો હું પાછા આટો મારજો મમ્મી, એવું ન રાખતા હો ને, હો ને, તમને કહું. એ હા હા બેન, હા હા.
હાલો ગયા.
તમે મનમાં બોલો ને, મને બધું સંભળાય છે. હાલો ગયા એટલે હું? હે, હાલો ગયા એટલે કંઈ તમને ઈ કહી દે છે? હાલો ગયા હાલો ગયા કરો તી જઈને આવે તો ખરી, મારા માવતર ના આવે? હું આવડી દીકરી દીધી તો અહીંયા એક દિવસ ના આવે ને વાતો કરતા?
એમાં ડબ ડબ હું કરે? હું તો ક્યાં કંઈ બોલ્યો? હું એમ કહું કે હાલો હવે ગયા તો હવે હું મારા કામે ચડું ને કે એની વાહે થોડો ઊભો રહું. તું પણ કેવી હે હાવ.
હા તો જાઓ ને, કામ કરો ને. ક્યાં તમને કોઈ ના પાડે? મારા મમ્મી એને મારા ભાઈ એને કોઈ રોક્યા તમને કે તમે કામ ન કરો, વાતું કરતા?
તને કોઈ રીતે નહીં પુગાય, તને પુગાતું જ નથી. ગમે એમ કહું તો તું આડી ચાલે આડી ચાલે, તને એમ ન થાય કે સંદીપ સાચું કહે છે.
નહીં હો, મને એ વાતનું તો દુઃખ જ લાગ્યું છે. તમે મારા મમ્મીને ના પાડી દીધી ને, મારા મમ્મી હારા કહેવાય, તોય કીધું કે હોસ્પિટલે જાઓ તો ત્યાં જમી લેજો, એટલું સારું કહેવાય. હા, અત્યારે મારું ધ્યાન રાખવા પણ છે તો કેમ કોઈ ધ્યાન નથી રાખતું?
કંઈ નહીં આર્ય, હું તો ધ્યાન રાખું, પછી શું છે હવે? એથી વિશેષ શું છે? બાપુજી અહીં છે, હવે તને હું કામવાળી ગોતી દઈ. તને મેં એમ કીધું ખાલી કે હું તને કામવાળી રાતોરાત ગોતી દઈ. મેં કઈ તાર મમ્મીને રોકાવાની ના નથી પાડી. કેવી તું તો હા વાતું કરે હે.
સારું, તમે સાચા ને અમે ખોટા, બરાબર ને? બીજું કંઈ નહીં, તમે સાચા.
વાતું જેવી હોય તારી, વાતું જેવી હોય. કોઈ દી કહે ને તને એમ ન થયું કે મારો સંદીપ છે ને મારું રાખે હે, મારું રાખે હે. મમ્મી આવે એટલે મમ્મીની થઈ જાય.
તમને એ કેમ ખટકે? મારા મમ્મી આવે એ તમને કેમ ખટકે? મને એ વિચાર આવે.
તને જે લાગે એ, બીજું શું કરું મારે? તું કે કે ખટકે ખટકે એમ કરો, હવે તને જે લાગે એ સોનલ. મારાથી તો કંઈ તને છાતી ચીરીને નથી બતાવતું કે તાર મમ્મી પપ્પા આવે ઈ મને નથી ગમતું ને ગમે કે કહું કે મને એવું કંઈ નથી મગજમાં નથી, તોય તું એક જ વાત પકડીને ઊભી હે કારણ વગરની. હું ઝઘડો કરવો તારે તો મને કહી દે, તો એ પ્રમાણે આપણે વાત કરીએ. ન બોલીએ ન બોલીએ એમ તો માથે ચડતા જાય આપણી.
જાઓ ને, મને બધી ખબર છે, મને બધી ખબર છે. પોતાના માવતર હા ગળે વરગાડીને રાખે, મારા માવતર આવે તો થુઈ ન કરે. કેવા છે? એમ થોડું હાલે કંઈ? અમે કંઈ નથી એમને એમ ટેપકા આકાશમાંથી.
બધુંય સંભળાય બોલે એક એક નીચે જે પી પી પી.
હાય રે માં, આ છોકરું તો ઊંચો સડે, ઓલી તો હુઈ ગઈ લાગે સકુડીના બે જણા. હાય હાય માં, કાં હુઈ ગયા? અરે માં, એ તને કહું, એ લી, એ સંભળાય કે નહીં?
ઈ ઈ ઈ મામ ગાવે.
પડી જાય એ છોકરા. એ બા તામાં વાતુજી કે ના અહીંયા હુઈ ગઈ, આ પડી જવાનો છે અહીંયા. તું પડી જાય મારો દીકરો, હેઠે ઉતરી જા. હાલ જઈ હેઠે ઉતરી જાય મારો કાનો. હાલો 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 જઈએ જો. હાલો, હું ખાઉં મારા દીકરાને મામ ખાઉં. હાલ મારા દીકરાને મામ ખવડાવું, લઈ જાઉં.
કેટલી નીંદરમાં હે છોકરો, અહીં સીડી સડે તો એને ખબર નથી પડતી. કેવી ત્યાં કામ કરીને એવી હું તૂટી પડી હતી, ત્યાં એ નીંદર સડી ગઈ. વાડીએ કયું ન હું તો કામ કરતો તો સવારનો, તોય હું નથી થાક્યો. તોય હું હાલ જટ મારા છોકરા પાસે જઈ આવું. આ તો હુઈ ગઈ લે, એક ડબલું પાણી ભરી આવી હે તો થાકી ગયો હે. હમણાં કામ નથી કર્યું ને એટલે બોર પડે છે. હા, હવે તો તારે હરખું જો ને તું કામ કરવું પડશે. આ છોકરો સીડીએ સડી ગયો. એ તને કહું, ઊભી થા. હાલ મારા દીકરાને તેડી લઉં. હાલ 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 હાલ. એ તને કહું, ઊભી થાય, એ સાંભળે કે નહીં?